નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રિના દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આજે પ્રથમ વખત ભગવાન સોમનાથ પ્રભાસ પાટણની નગરચર્યાએ નીકળ્યા છે. આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. હર હર મહાદેવના નાદ સાથે શિવ ભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા છે. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ લાંબી કતારો લાગી છે. આજે ખાસ સોમનાથ મહાદેવને વિશેષ શૃંગાર સાથે મહામૃત્યુંજય યજ્ઞ સહિતની પૂજા વિધિઓ પણ કરવામાં આવી રહી છે. પ્રથમ વખત ભગવાન સોમનાથ પ્રભાસ પાટણી નગરચર્યા નીકળ્યા છે, ત્યારે આ પાલખી યાત્રાનું અનેક વિવિધ સમાજના આગેવાનોએ અને સ્થાનિક ભાવિકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે સમગ્ર પાલખી યાત્રાના રૂટ પર પુષ્પવૃષ્ટિઓ પણ કરાઈ હતી. તો શેરીઓ અને રસ્તાઓ વેદ મંત્રો સાથે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા.
જય સોમનાથ. મહાશિવરાત્રિના પવિત્ર દિવસે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં જ્યારે ભગવાન સોમનાથના દર્શનાર્થે યાત્રિકો પધારતા હોય ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં ટ્રસ્ટ દ્વારા યાત્રીઓ માટે ખાસ શિવરાત્રિએ વિશેષ સુવિધાઓ કરવામાં આવી છે. ખાસ કરીને મંદિર છે સતત બેતાલીસ કલાક સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. વિશેષ બિલ્વ પૂજા કે જે માત્ર પચીસ રૂપિયામાં કોઈપણ યાત્રિક ટ્રસ્ટની વેબસાઇટ પરથી ઓનલાઈન નોંધાવી શકે અને એની પૂજા થાય અને ઘરે બેઠા એને પ્રસાદ મળે એની પણ વ્યવસ્થા ટ્રસ્ટે કરી છે. ટ્રસ્ટની officially website Somnath dot ORG પરથી યાત્રિકો પોતાની પૂજા ડોનેશન આ પાવન પર્વે ખાસ વિશેષ નોંધાવી શકશે. ખાસ કરીને આ વખતે આવતા દર્શનાર્થે આવતા સિનિયર સિટીઝન માટે પણ ત્યાં વિશેષ ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
મહાશિવરાત્રિના પાવન દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ શ્રી સોમનાથ મહાદેવના દર્શનાર્થે વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો સોમનાથ મંદિર ખાતે જોવા મળી રહ્યો છે. સમગ્ર વિશ્વમાંથી લાખોની સંખ્યામાં ભક્તજનો ભગવાન સોમનાથના દર્શનાર્થે પધારી રહ્યા છે.
અહીંયા આગળ દર વર્ષે શિવરાત્રિની અંદર લગભગ અમે બે દિવસ સતત સેવાની અંદર હોય છે, તેમજ રાત્રે ભજન કીર્તનનો પણ કાર્યક્રમ હોય છે. અને સાવરકુંડલાની અંદર શિવ દરબાર આશ્રમથી પરમ પૂજ્ય શ્રી ઉષા મૈયા દ્વારા અહીંયા ખૂબ સરસ મજાનો ભંડારો થાય છે અને જેની અંદર ભક્તોને ભોજન પ્રસાદ છે એ ગ્રહણ કરવામાં અમે સેવા કરીએ છીએ અને જેથી દાદા સોમનાથ દાદાની અતિશય આશીર્વાદની અનુભૂતિ અમને થાય છે.
અમે ગઈકાલથી જ અહીંયા આગળ સાંજના સમયથી સેવાની અંદર આવી ગયા છીએ અને તેમજ રાત્રે અમારા ગ્રુપ દ્વારા અહીંયા સુંદર ભજન કીર્તન, શિવધૂનનો કાર્યક્રમ તેમજ હનુમાન ચાલીસાના પાઠનો કાર્યક્રમ હતો અને તેમજ કાલે અને આજે પણ અત્યારે પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ અને તેમજ આજે સાંજ સુધી અહીંયા આગળ તેમની સેવાની અંદર રહેશું અને રાત્રિના દર્શન કરીને શિવ પૂજાનો લાભ લેશું.
महाशिवरात्रि के पर्व पे आप सभी भाई बंधुओं को सबको बहुत बहुत शुभकामनाएं। और सबसे पहले मैं ये कहना चाहता हूँ कि हमने सोमनाथ जी के दर्शन किए हैं और वो सब वो एक नंबर का ज्योतिर्लिंग है। इसके लिए हम हम मतलब अपने आप को बहुत धन्य समझते हैं।
સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. હર હર મહાદેવના નાદ સાથે શિવ ભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા છે.
હું આ એ વેરાવળ શહેરની અંદર ઘણી મોટી સંખ્યાની અંદર અમે ચાલીને વેરાવળથી સોમનાથ, સોમનાથ દાદા, આજે મહાશિવરાત્રિને પવિત્ર તહેવાર હોવાના નાતે અમે સોમનાથ દાદાના સાજીના દર્શન કરવાનો લાભ લેવા આવ્યા છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.